છોટાઉદેપુરથી બ્રેકિંગ મળી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જેસીંગપુરા ગામે યુવાનનો મૃતદેહ ગંભીર હાલતમાં મળ્યો. હત્યા છે કે અકસ્માત, તે દિશામાં પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે. ઘટનાને લઈને મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મૃતક યુવાન વૈરાગ ભારત કીકાવાડાનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું. પરિવારને હત્યા થયા હોવાની આશંકા. છોટાઉદેપુર જિલ્લાની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. Karjan Sandesh news, Chhota Udepur.